Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વરસાદમાં ખાવાની મજા આવે એવા વણેલા ગાંઠિયા અને તેની સાથે ખવાતી ચટણીની એકદમ સરળ રીત. વણેલા ગાંઠિયા માર્કેટમાં આપણે લેવા જઈએ તો ઘણા મોંઘા મળતા હોય છે અને અમુક જગ્યાએ તો મળતા પણ નથી હોતા. પણ જો આ રીતે તમે ઘરે બનાવો તો સરળતાથી બની જાય છે અને જ્યારે તમારે ખાવા હોય ત્યારે ફટાફટ આ બની જાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. વણેલા ગાંઠિયા બનાવવા માટે અહીં આપણે એક મોટો વાટકો ભરી અને ચણાનો લોટ લઈ લીધો છે. ચાળીને લેવાનો છે લોટ. તમે ઘરનો અથવા તો બહારનો કોઈ પણ લોટ લઈ શકો છો, પણ ઝીણો ચણાનો લોટ લેવાનો છે. ત્યારબાદ એ જ વાટકાના માપથી આપણે અડધો વાટકો પાણી લઈશું, ક્રશ કરેલા મરી પાવડર, અજમો અને 1/4 ચમચી આપણે જે ગાંઠિયા સોડા આવે છે તે લેવાનો છે. જો તમારી પાસે ગાંઠિયા સોડા ના હોય તો તમે સાજીના ફૂલ, ઈનો અથવા તો પાપડ ખાર પણ લઈ શકો છો, પણ પાપડ ખાર લેતા હોય તો થોડો ઓછો લેવાનો. હવે જે વાટકામાં આપણે પાણી લીધું હતું એમાં 2 ચમચી તેલ ઉમેરીશું. ત્યારબાદ જે ગાંઠિયાનો સોડા આપણે લીધો હતો તે ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, એટલે કે અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેર્યું છે અને 1/4 ચમચી જેટલી હિંગ ઉમેરીશું આની અંદર અને આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરવાથી, તેલ અને પાણી મિક્સ કરવાથી આ મિશ્રણ હળવું બની જશે અને આનાથી ગાંઠિયા એકદમ સોફ્ટ અને સરસ બનશે ખાવામાં. તેનો કલર થોડો બદલાઈ જશે આ રીતનો. હવે આપણે એક મોટા વાસણમાં ચણાનો લોટ લઈ લઈશું અને અજમો આપણે આ રીતે મસળીને નાખીશું એટલે તેનો ફ્લેવર સરસ આવે. જો તમારે આની અંદર મરી પાવડર ના નાખવા હોય તો તમારે સ્કીપ કરવાના, પણ આની અંદર થોડા મરી પાવડર, અધકચરા વાટેલા મરી નાખવાના છે. હવે આપણે જે પાણી બનાવીને રાખ્યું હતું એ નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. એક સામટું પાણી વધારે નહીં નાખી દેવાનું, જરૂર પડે એટલું પાણી આપણે આમાં નાખવાનું છે, થોડું થોડું કરીને.
જો તમે એક સાથે વધારે પાણી નાખી દેશો તો લોટ ઢીલો થઈ જશે, એટલે જેમ જરૂર પડે એમ આપણે પાણી નાખીશું. અમુક વખત ચણાના લોટમાં વધારે પાણી જતું હોય છે અને અમુક વખત ઓછું પાણી વપરાતું હોય છે, એટલે જરૂર પડે એટલું પાણી આપણે આમાં ઉમેરીશું. અમે અહીંયા જેટલું પાણી બનાવીને રાખ્યું હતું એ બધું જ પાણી ઉમેરી દીધું છે. એટલે એક વાટકો ચણાનો લોટ લીધો હતો તો એની સામે અડધો વાટકો પાણી અને 2 ચમચી તેલનું મોવણ આપણે લીધું છે અને આ રીતનો લોટ આપણે તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો. હવે આપણે થોડું તેલ લગાવી અને આને બરાબર મસળી લેવાનો છે હાથમાં. આ રીતે થોડો તેલવાળો લોટ કરીશું એટલે તે હાથમાં ચોંટશે નહીં અને આ રીતે મસળવાથી ગાંઠિયા આપણા સરસ તૈયાર થશે. જેટલો લોટ તમે મસળશો એટલા ગાંઠિયા વધારે સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી બનશે અને ચણાના લોટનો કલર પણ થોડો બદલાશે પહેલાં કરતાં. એટલે આ રીતે એકદમ મસળી લેવાનો છે લોટને. હાથમાં તેલ લગાવતું જવાનું અને લોટ મસળતું જવાનું. વણેલા ગાંઠિયા બજારમાં આપણે લેવા જઈએ તો ઘણા મોંઘા મળતા હોય છે અને અમુક જગ્યાએ મળતા પણ નથી હોતા, તો આ રીતે તમે ઘરે બનાવી શકો છો. જે લોટ બાંધ્યો હતો તેમાંથી થોડો થોડો લોટ લઈ અને બરાબર મસળી લેવાનો અને પાટલી ઉપર થોડું તેલ લગાવી લેવાનું, વધારે પડતું તેલ નહીં લગાવવાનું. બંને લોટનો કલર તમે જોઈ શકતા હતા, ડાર્ક અને લાઇટ લાગે છે. અને આ રીતે હાથને આગળ પાછળ કરી અને આપણે ગાંઠિયા પાડવાના છે. જો તમે પહેલીવાર બનાવતા હશો તો થોડી તકલીફ પડશે, કેમકે મને પણ તકલીફ પડતી હતી પહેલી વારમાં, પણ ધીમે ધીમે પછી તમને પણ આ રીતે પ્રેક્ટિસ થઈ જશે. આવી રીતે આપણે ગાંઠિયા પાડવાના છે, થોડો થોડો લોટ લઈને આ રીતે. અને બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકી દેવાનું, લોટ મસળતું જવાનું અને ગાંઠિયા પાડતું જવાનું છે. આ રીતના બધા જ ગાંઠિયા આપણે પાડી લઈશું અને બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલને વધારે પડતું ગરમ નહીં કરવાનું, એકદમ આમ હુંફાળું તેલ થાય એવું જ આપણે ગરમ કરવાનું છે અને પછી એકદમ ધીમા ગેસે આપણે આ ગાંઠિયાને તળવાના છે. આ રીતનું તેલ ગરમ હોય ત્યારે જ આપણે ગાંઠિયા નાખવાના છે. જો વધારે પડતું તેલ ગરમ હશે તો બળી જશે ગાંઠિયા. એટલે આ રીતે થોડા થોડા બબલ્સ નીકળતા હોય ત્યારે આપણે ગાંઠિયા ઉમેરી દેવાના અને એની જાતે જ એ ઉપર આવી જશે, તળાશે એટલે. અને ધીમા ગેસે આપણે આ ગાંઠિયાને તળી લેવાના છે. આવી રીતે થોડીવાર રાખ્યા પછી જ આપણે તેને ફેરવવાના, નહીં તો તે તૂટી જશે. આ જ રીતે આપણે બધા લોટ મસળી મસળી અને બધા ગાંઠિયા તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો, જે રીતે ફરસાણની દુકાનમાં ગાંઠિયા મળતા હોય છે એવા જ ગાંઠિયા આપણા તૈયાર થયા છે અને ઘરે બનાવેલા હોવાથી હેલ્ધી પણ છે, કેમકે એ લોકો એકના એક તેલમાં વારંવાર તળતા હોય છે એટલે એ હેલ્ધી નથી હોતા એટલા. પણ જો તમે આ રીતે ઘરે બનાવીને ખાઓ તો હેલ્ધી પણ એટલા છે અને ઓછા ખર્ચામાં તૈયાર થાય છે. એ જ રીતે આપણે બધા ગાંઠિયા તૈયાર કરી અને જ્યારે ગરમ ગરમ ગાંઠિયા હોય ત્યારે જ તેની ઉપર મરી પાવડર આપણે ભભરાવી દેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા ગાંઠિયા તૈયાર થયા છે. હવે આપણે તેની ચટણી બનાવીશું. તો તેના માટે ધાણા લીધા છે ધોયેલા, લીલા મરચાં, ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ ચટણી તૈયાર થઈ જાય છે. અડધા લીંબુનો રસ, 50 ગ્રામ જેટલા આપણે ધાણા લીધા છે અને 5થી 6 મરચાં, અડધા લીંબુનો રસ. આ ચટણી થોડી સ્વીટ હોય છે એટલે 3 ચમચી જેટલી ખાંડ નાખી છે આની અંદર. તમને ઓછી સ્વીટ ગમતી હોય તો તમારે ઓછી નાખવાની. મીઠું સ્વાદ અનુસાર. ત્યારબાદ જે ગાંઠિયા આપણે બનાવીને રાખ્યા હતા એ ગાંઠિયા થોડા આમાં તોડીને આપણે ઉમેરીશું. 2 કે 3 ગાંઠિયા આ રીતે તોડી અને ઉમેરી દેવાના છે ચટણીને થિકનેસ આપવા માટે આ રીતે. અને થોડું અમથું પાણી ઉમેરીશું. સરસ મજાની ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. ગાંઠિયા સાથે ખાવાની, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ ચટણી તૈયાર થાય છે અને ગાંઠિયા પણ તૈયાર છે. તો તમને અમારી આ ગાંઠિયાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય આ રીતે વણેલા ગાંઠિયા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ચટણી, ગાંઠિયા અને મરચાં સાથે ચા મળી જાય તો વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ગાંઠિયા કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ. તો ફરીથી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.